ભાઠેના પંચશીલ નગરમાં 500 મીટરના એરિયામાં ચાર વોકી ટોકી અને 25 CCTV કેમેરા રાખીને રોજનું 1.5 લાખનું એમડી વેચાણ કરતા ડ્રગ્સ માફિયાને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એપી ચૌધરી અને તેના સ્ટાફે બાતમીના આધારે પકડી પાડ્યો છે. ડ્રગ્સ માફિયાના ખિસ્સામાંથી રૂપિયા 12 લાખનું 120 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું અને સાથે એમડી વેચાણની 16 લાખ રોકડા પણ મળી આવ્યા હતા. જો કે પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રેડ દરમિયાન એસઓજીના સ્ટાફને બે લોડેડ પિસ્તોલ મળી હતી અને the drug mafia શિવાર ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્ર ઝાલા ને પકડી પાડી ધરપકડની કાર્યવાહી એસઓજી પોલીસે કરી હતી. શિવાએ ઘરમાં 55 ઇંચના ટીવીમાં કેમેરાની લાઈવ ફીડ જોતો હતો અને આ માફિયા માત્ર ધોરણ 3 સુધી જ ભણેલો છે. શિવા અગાઉ સલાબતપુરા પોલીસમાં મારામારીના છ ગુનાઓમાં, ઉમરા પોલીસમાં લૂંટ વિથ અપહરણ અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં હત્યાના ગુનામાં પકડાયો હતો. અગાઉ પાસા તડીપાર સુધીની પણ પોલીસે કાર્યવાહી કરી હતી. એસઓજીની પીઆઈ સહિત 27 માણસોની ટીમે 20 બાઇક પર પંચશીલ નગરમાં ગઈ આખા વિસ્તારને ચારે બાજુથી કોર્ડન કરી ડ્રગ્સ માફિયાને પકડી લીધો હતો. ઝૂંપડાઓની વચ્ચે ત્રણ માળનો બંગલો બનાવ્યો હતો. અદ્યતન સુવિધાઓ ઊભી કરી હતી. ડ્રગ્સ વેચીને મેળવેલા રોકડા રૂપિયા 16 લાખ પોલીસે જપ્ત કર્યા. માફિયા શિવાએ ઝૂંપડાઓને વચ્ચે ત્રણ માળનો બંગલો બનાવ્યો હતો અને તેમાં અદ્યતન સુવિધાઓ ઊભી કરી હતી. ડ્રગ્સ વેચીને મેળવેલા 16 લાખ અને તેની પાસેથી મળી આવ્યા હતા. માફિયાને પોલીસે મોબાઈલ ટ્રેસ કરે તો પકડાઈ જવાનો ડર હતો. આથી ડ્રગ્સ માફિયાએ પેન્ટરો સાથે વોકી ટોકીથી વાત કરતા હતા. આરોપીના ઘર પાસે ભાઠેના બ્રિજ અને એક બાજુ ખાડી તેમજ આસપાસ ઝુંપડપટ્ટીનો વિસ્તાર છે. ડ્રગ્સ માફિયાએ તેના પંટરોને ઘરની આસપાસ ગોઠવી દીધા હતા અને કોઈ શંકાસ્પદ લાગે કે પછી પોલીસ આવી હોય એવું દેખાય તો તાત્કાલિક વોકી ટોકીથી એકબીજાને અલર્ટ કરી દેતા. ડ્રગ્સ લેવા આવનારા લોકોને "કપડે લેને આયા હે ઓ" એવો કોડવર્ડ અપાયો હતો. એવું બોલે તો ડ્રગ્સ વેચાતું હતું અને ઘરમાં બેસી માફિયા સીસીટીવીમાં પોલીસને જોતો રહ્યો અને 20 બાઇક પર ગયેલા 27 પોલીસે ચારે બાજુથી ઘરને ઘેરી ઝડપ્યો હતો. ડ્રગ્સ માફિયાને એટલો ચાલાક હતો કે પોલીસથી બચવા ખાસ કરીને 55 ઇંચના ટીવી પર 25 CCTV કેમેરા પર બાજ નજર રાખતો હતો અને 500 મીટરના એરિયામાં CCTV કેમેરા લગાડ્યા હતા, જેનાથી કોઈ પણ આવે એટલે તરત જ અલર્ટ થઈ જતો. એસઓજીના 27 પોલીસ કર્મીએ 20 બાઇક પર બેસીને માફિયાને ચારે બાજુથી ઘેરી લીધો હતો અને ભાગે તે પહેલા તેને પકડી લેવામાં આવ્યો હતો. ડ્રગ્સ માફિયા શિવાએ પોતાના વિસ્તારમાં સીન સપાટા કરવા માટે અને પોતાના એરિયામાં ધાક જમાવવા માટે ડ્રગ્સ માફિયા શિવા ઉર્ફે શિવરાજે 6 મહિના પહેલા મહારાષ્ટ્રના વિનોદ પાસેથી બે લોડેડ પિસ્તલ લીધી હતી. વળી પંચશીલ નગર ઝુંપડપટ્ટીમાં રહેતા લોકોને નાની મોટી મુશ્કેલીઓ વખતે મદદ પણ કરતો હોવાથી ત્યાંના વિસ્તારોમાં મસીહા કહેવાતો હતો. એસઓજી આરોપીના ઘરનું ડીવીઆર પણ કબજે લીધું હતું. જો તેના CCTV કેમેરા ચેક થાય તો ડ્રગ્સના ધંધામાં કોણ કોણ સામેલ છે અને ડ્રગ્સ લેવા માટે કોણ કોણ આવતું હતું તે બધી જ માહિતી પોલીસને મળી શકે એમ છે.
surat એસઓજીને માહિતી હતી કે પંચશીલ નગર ઝુંપડપટ્ટીની અંદર એક શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર, કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચશીલ નગર આખાને ટોટલ 24 હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા CCTV કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી 4 વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ 4 છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલ નગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ 20 બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી 118 ગ્રામ એમડી જે 11,83,600નું થાય છે, તે ઉપરાંત એના 2 મોબાઈલ ફોન, પછી 2 લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા 4 વોકી ટોકી અને ટોટલ 16 લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે. ઇમરાન ગડ્ડી છે જેનું નામ ખોલેલું છે અને જે વોન્ટેડ છે તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે.
સાહેબ, આખું એક કંટ્રોલ રૂમ બનાવ્યું હતું, કેવી રીતે ઓપરેટ કરતો હતો અને કંટ્રોલ રૂમની અંદર જ્યારે પડે ત્યારે કેવા દ્રશ્યો જોવા મળે?
કંટ્રોલ રૂમ એટલે એનો જે રૂમ હતો એની અંદર એને 55 ઇંચનું ટીવી રાખેલું અને જે 24 24 જે કેમેરા છે એનું 24 24નું લાઈવ એને ત્યાં જે મુવમેન્ટ છે એ દેખાતી હતી અને આ લોકો ડ્રગ્સ માટે કપડાં એવો કોડવર્ડ યુઝ કરતા હતા અને કોઈ પોલીસ આવે તો કાટી એવો યુઝ કોડવર્ડનો યુઝ કરતા હતા અને એ મુવમેન્ટ ઉપર નજર રાખી રહ્યા હતા અને આ રીતે એનો ડ્રગ્સનો કારોબાર કરતો હતો.
સાહેબ, આજે મુંબઈથી માલ આવતો હતો, કેટલા સમયથી આવતો હતો?
આ બહુ જ જૂનો ગુનેગાર છે, એના વિરુદ્ધમાં 15 ગુના ઓલરેડી રજિસ્ટર્ડ છે. છેલ્લે 2025નો ધાડનો ગુનો ઉમરામાં છે, એમાં વોન્ટેડ પણ છે. એટલે સતત આની આ પ્રવૃત્તિ જે છે ડ્રગ્સ વેચવાની એ ચાલુ ને ચાલુ રહે છે.
પિસ્તોલ પણ મળી છે, શા માટે?
પિસ્તોલ એટલા માટે રાખે છે કે એને ઘણા બધા લોકો સાથે એને અંગત દુશ્મની પણ છે અને ઘણા બધા ગુનાઓમાં એણે ગુના પણ કરેલા છે, એટલે પોતાને પણ ભય હોવાને કારણે એટલે પિસ્તોલ અને લોડેડ પિસ્તોલ રાખતો હતો.
આજુબાજુના ઘરના એરિયા પણ એ ભાંડોળ પોતાઈ જાય એ પ્રકારના ઘરમાં કઈ રીતનું સ્ટ્રક્ચર બન્યું?
ઘરનું સ્ટ્રક્ચર એકદમ મજબૂત મકાન બનેલું છે અને એની અંદર પણ અમારી એસએમસીમાં જે છે તપાસ ચાલુ છે અને એમાં કંઈ પણ ગેરકાયદેસર હશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.